નમસ્તે. આ વિડીયોની અંદર આપણે જોઈશું કે મમતા દિવસમાં એન્ટ્રી કઈ રીતે કરવી, એમાં શું એરર આવે છે અને તમે જે બાળકની એન્ટ્રી કરો છો તેમાં શું નવો અપડેટ આવે છે, બરાબર છે? તો પહેલાં જોઈએ કે મમતા દિવસની એન્ટ્રીમાં તમે કરવા જાઓ છો તો અમાન્ય તારીખ એવી એન્ટ્રી આવે છે. એ એટલા માટે આવે છે કે જે તમે નવું વર્ઝન આવ્યું એ પહેલાં તમે જો એન્ટ્રી કરીએ છીએ મમતા દિવસની તો અમાન્ય તારીખ આવશે, એટલે તમે ફરી એન્ટ્રી કરી શકશો નહીં. હવે જે બહેનોને સીધી એન્ટ્રી થાય છે તેના માટે તમારે એન્ટ્રી કરવા માટે પહેલાં એડ મમતા દિવસમાં જવાનું છે. એમાં અહીંથી તારીખ સિલેક્ટ કરી લેવાની છે, બરાબર છે? જે તારીખે તમારે મમતા દિવસ થયો તો એ તારીખ તમારે અહીંથી સિલેક્ટ કરવાની રહેશે, બરાબર છે? તારીખ સિલેક્ટ કરી લો. પછી આ પાર્ટિસિપેન્ટ પૂછે છે, એટલે કે કોણ કોણ વ્યક્તિ હાજર હતા, તો એની અંદર તમારે હાજર જે હોય એની ઉપર ટિક માર્ક કરવાનું છે, બરાબર છે? એમાં અલગ અલગ તમને પૂછવામાં આવે છે, એમાં જે પણ હાજર હોય એને તમારે ટિક માર્ક કરવાનું છે, બરાબર છે? આ રીતે તમે ટિક માર્ક કરશો પછી તમને પૂછે છે બેનિફિશરી, એની અંદર તમારે આંકડા નાખવા છે કેટલા લાભાર્થીએ મમતા દિવસનો લાભ લીધેલ છે. તો એની અંદર સગર્ભા, ધાત્રી, બાળકો, પછી આ ગર્લ છે, પછી મધર એટલે કે બાળકની માતા અને બાળકના ની સાથે કોઈ પણ જે આવેલા છે વ્યક્તિ એની ડિટેલ પૂછે છે. આંકડા આ રીતે તમે નાખીને તમે નેક્સ્ટ ઉપર ટિક કરશો. બધા આંકડા કમ્પલસરી છે, બરાબર છે? જેનું વેક્સિનેશન કરેલું હોય મમતા દિવસ દરમિયાન તો એમનું પણ તમારે અહીંયા કેટલાને અંદાજિત વેક્સિનેશન તમે કરવામાં આવેલું હતું તો એના આંકડા તમારે નાખવાના છે, બરાબર છે? તમામ આંકડા નાખવા જરૂરી છે, બરાબર છે? એમાં આંકડા તમે નાખશો તો એ કોઈ પણ હોઈ શકે છે, બરાબર? આંકડા તો તમારે ફરજિયાત નાખવા પડશે એમાં, બરાબર છે? આ રીતે તમે એમાં એટલે મમતા દિવસની અંદર તમે જો ટીએચઆર આપેલું હોય અથવા બીજું ટેસ્ટ કરવામાં આવ્યું હોય, વજન ઊંચાઈ કરવામાં આવેલી હોય, એ તમામે તમામ કાઉન્સેલિંગ કરવામાં આવેલું હોય એને ડિટેલ તમારે નાખવાની છે. મમતા દિવસ દરમિયાન તમે જો વજન ઊંચાઈ કરેલું હોય તો તમે નાખી શકો છો આ રીતે આંકડા, બરાબર છે? આ સગર્ભા, ધાત્રી એના તમામે તમામ આંકડા આ રીતે તમારે નાખવાના રહેશે, બરાબર છે? આ અંગ્રેજીમાં છે એટલે તમને તમામે તમામ જે નામ બતાવવામાં આવે છે એ ઇંગ્લિશમાં આવશે, બરાબર છે? આ રીતે કાઉન્સેલિંગનું પણ ઓપ્શન આવે છે. કોઈ પણ આંકડા તમે સ્કીપ નહીં કરી શકો. જો આંકડા તમને ન આવ્યા હોય અથવા એ લાભાર્થી ન હોય તો તમે ત્યાં જીરો આપી શકો છો, બરાબર છે? પણ આંકડો નાખવો જરૂરી છે. આ મેં આ રીતે એક જીરો નાખેલો છે, બરાબર છે? આઈએફએની જે ટેબ્લેટ છે એ કોઈ નથી લીધી તો હું જીરો પણ નાખી શકું છું, બરાબર છે? આ રીતે બધા જે એને સપ્લિમેન્ટરી આપવામાં આવેલી હોય, કોઈ પણ જાતના ટેસ્ટ કરવામાં આવેલા હોય, બરાબર છે? તો આ રીતે તમારે અંદર આંકડા નાખવાના રહેશે, બરાબર છે?
આ રીતે તમે જોઈ શકો છો, ગ્રોથ મોનિટરિંગના આંકડા નાખેલા છે કે વજન ઊંચે કરેલા છે. પછી એને તમે અથવા તમારા દ્વારા અથવા જે હેલ્થના સ્ટાફ દ્વારા સમજાવવામાં આવેલું છે, તો એની અંદર તમે આ કાઉન્સેલિંગની અંદર પણ ટીક માર્ક કરી શકો છો. ટીએચઆર જો મમતા દિવસ દરમિયાન તમે દેવામાં આવેલું હોય તો આંકડા તમે નાખી શકો છો, બરાબર છે. ત્યારબાદ પ્રોસેસ ઉપર ટીક કરશો એટલે આવું કન્ફર્મેશન નામનું તમને ઓપ્શન આપશે કે કેટલા લાભાર્થી ટોટલ બેનિફિશરી લાભ લીધેલ છે. પછી સબમિટ આપી દેશો એટલે આ રીતે રેકોર્ડ સક્સેસફુલ નામનું એક ઓપ્શન આવી જશે, એટલે મમતા દિવસની એન્ટ્રી થઈ ગઈ છે. હવે તમારે કોઈ પણ સુધારા કરવા હોય તો તમારે ફરી એક વખત મમતા દિવસમાં જવાનું રહેશે, બરાબર છે. ત્યાં છેલ્લા ઓપ્શન આપેલો છે એડિટ, તો તમે એડિટ ઉપર જઈને પણ તમે કોઈ પણ તમારે સુધારા કરવા છે તો તમે સુધારા પણ કરી શકો છો. જો તમારા આંકડાની અંદર કોઈ પણ સુધારા કરવા છે તો તમે એડિટની અંદર જઈને પણ કરી શકો છો, બરાબર છે. ત્યારબાદ તમારે પ્રોસેસ અને ફરી એક વખત તમારે સબમિટ આપી દેશો એટલે તમારો આંકડો ફરી એક વખત રિફ્લેક્ટ થઈ જશે, બરાબર છે. જો તમે એન્ટ્રી થઈ ગઈ હોય તો તમારે જોવું હોય તો એની પર મમતા દિવસ ઉપર ટિક કરશો તો આ રીતે તમને બધા પાર્ટિસિપન્ટ દેખાડવા મળશે કે કયામાં તમે શું એન્ટ્રીની વિગત નાખેલી છે, બરાબર છે. આ રીતે તમે જોઈ શકો છો તમામે તમામ જે તમે એન્ટ્રી નાખેલી હતી, બરાબર છે, એની વિગત તમને બતાવવા મળશે. આ રીતે બધાની વિગત તમને બતાવશે, બરાબર છે. આંકડા નાખવા કમ્પલસરી છે, એ આંકડો તમે ઝીરો પણ નાખી શકો છો. જો કોઈ લાભ ન લીધેલો હોય તો ઝીરો પણ નાખી શકો છો, પણ આંકડા નાખવા કમ્પલસરી છે, બરાબર છે. આ રીતે તમે એન્ટ્રી નાખી શકો છો. નવી એન્ટ્રી કરો છો ત્યારે એક નવું અપડેટ આપવામાં આવેલું છે બાળકની અંદર કે બાળક વિકલાંગ છે, દિવ્યાંગ છે, એના માટેનું છે. તો એમાં લખ્યું હશે યુડીઆઈડી કાર્ડ નંબર, બરાબર છે. તો એનો મતલબ શું થાય છે એ આપણે જાણી જોઈ લઈએ અહીંયા, બરાબર છે. તો એના માટે કોઈ પણ બાળકની તમે નવી એન્ટ્રી કરો છો, બરાબર છે, તો છેલ્લે એક ઓપ્શન તમને પૂછવામાં આવે છે, ગુજરાતીમાં હશે તો આ રીતે તમને આ લખેલું આવતું હશે, બરાબર છે. તો આની અંદર તમારે ઓપ્શન સિલેક્ટ હા કરશો તો બાળક દિવ્યાંગ હોય તો તમારે હા કરવાનું છે. એમાં આટલા આટલા પ્રકારના દિવ્યાંગ બાળકો છે એની વિગત આવશે. જો બાળક નોર્મલ હોય તો તમે ના કરીને એન્ટ્રી કરી શકો છો. અમારા પોષણ ટ્રેકરના વીડિયો જોવા માટે તમારે યુટ્યુબ તમારું આવતું હોય એની અંદર તમારે સર્ચની અંદર લખવાનું છે અમારી આંગણવાડી કરીને અમારી યુટ્યુબ ચેનલનું નામ છે, બરાબર છે. તો તેની પર તમે ગુજરાતીમાં લખી શકો છો અને આ રીતે તમને આખી અમારી ચેનલ બતાવવા મળશે. એમાં તમે ચેનલ ઉપર ટિક કરશો, એમાં પ્લે લિસ્ટ જે છે એની પર તમારે ટિક કરવાનું છે, બરાબર છે. પ્લે લિસ્ટની અંદર ટિક કરશો, એમાં ગુજરાતીની અંદર જ લખેલું છે પોષણ ટ્રેકરના પ્રોબ્લેમ, જે એ રીતનો એક આખો પ્લે લિસ્ટ ખુલશે. એની અંદર ઘણા બધા પ્લે જો આ રીતનું દેખાડે છે. એમાં પોષણ ટ્રેકરના વીડિયો પર ટિક કરશો, આની અંદર તમારા ટોટલ પોષણ ટ્રેકરના પ્રોબ્લેમ જે છે એના ટોટલ એ વીડિયો મૂકવામાં આવે છે, બરાબર છે. તો આ રીતે તમે અમારા વીડિયો જોઈ શકો છો.
નિયમિત વીડિયો અમે મૂકીએ છીએ, બરાબર છે? અમારી ચેનલ સબસ્ક્રાઈબ પણ કરી શકો છો. એમાં ઓલ ઉપર ટિક કરવાનું એટલે તમને નોટિફિકેશન પણ નિયમિત મળતા રહે, બરાબર છે? તમે અમારી ચેનલ પહેલેથી સબસ્ક્રાઈબ કરી હોય તો એના માટે સબસ્ક્રિપ્શન ઉપર તમારે ટિક કરવાનું, બરાબર છે? ત્યાં તમને ઓલ ઉપર ટિક કરવાનું ઉપર દેખાય છે એ મુજબ. ત્યાં તમને ટોટલ તમે તમારી ચેનલ દેખાડવા મળશે, તમે કેટલી સબસ્ક્રાઈબ કરી છે. એમાં તમે અમારી ચેનલ ગોતી શકો છો. ગોતીને તમે એમાં પ્લેલિસ્ટમાં જઈને ટોટલી પોષણ ટ્રેકરના વીડિયો તમે ત્યાં જોઈ શકો છો, બરાબર છે? આ રીતે તમે ચેક કરી શકો છો. જો તમને આ વીડિયો ગમ્યો હોય તો તમે લાઇક કરી શકો છો, કોમેન્ટ કરી શકો છો અને બીજા સુધી શેર પણ કરી શકો છો. આપનો આભાર.